હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 9 વિષય ગણિત પાઠ 8 ચતુષ્કોણના સ્વાધ્યાય 8.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાય 8.1નો પહેલો પ્રશ્ન છે, જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય તો દર્શાવો કે તે લંબચોરસ છે. તેના માટે સૌપ્રથમ આપણે લંબચોરસની આકૃતિ દોરી દઈએ અને એના વિકર્ણ એસી અને બીડી ડ્રો કરી દઈએ. તો એના પછી આપણે લખીએ કે અહીં એસી અને બીડી એ ચતુષ્કોણ એબીસીડીના સમાન વિકર્ણ છે કે જેમાં એસી બરાબર બીડી છે. તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બીએડી માટે એબી બરાબર બીએ જે આપણી સામાન્ય બાજુ છે અને બીસી બરાબર એડી કે જે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ છે. એના પછી એસી બરાબર બીડી કે જે પ્રશ્નમાં આવ્યું છે. તો આમ બાપા શરતના આધારે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ બીએડી થશે. તો માટે ખૂણો એ બરાબર ખૂણો બી થશે, જેને આપણે પરિણામ નંબર 1 આપી દઈએ. તો માટે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 180. તો માટે ખૂણો એ બીની જગ્યાએ આપણે ખૂણો એ લખી શકીએ. તો ખૂણો એ વત્તા ખૂણો એ એટલે 2 ટાઈમ્સ ખૂણો એ બરાબર 180, એટલે તે થશે ખૂણો એ બરાબર 180 ભાગ્યા 2 એટલે 90, એટલે ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર 90. તો આમ અહીં તેના દરેક ખૂણાઓ એ 90 થાય છે. આમ જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણ સમાન હોય તો તે લંબચોરસ હોય. એના પછી બીજું છે કે સાબિત કરો કે ચોરસના વિકર્ણ સમાન છે અને તે એકબીજાને કાટખૂણે દુભાગે છે. તો માટે આપણે ચોરસ એબીસીડી દોરી દઈએ, એના વિકર્ણ એસી અને બીડી દોરી દઈએ અને તેનું જે મધ્ય બિંદુ છે, છેદ બિંદુ, તેના આપણે ઓ નામ આપી દઈએ. તો હવે ધારો કે એબીસીડી એક ચોરસ છે અને તેના વિકર્ણ એબી અને બીડી એ અનુક્રમે ઓ બિંદુમાં છેદે છે. તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બીએડી માટે એબી બરાબર બીએ કે જે સામાન્ય બાજુ છે, ખૂણો એબીસી બરાબર ખૂણો બીએડી કે જે કાટખૂણા છે અને એસી બરાબર બીડી કે જે આપણને પ્રશ્નમાં આપ્યું છે. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ બીએડી થશે, એટલે એસી બરાબર બીડી. તો એ કહી શકાય કે ચોરસના વિકર્ણો સમાન છે અને ત્રિકોણ એઓબી અને ત્રિકોણ ડીસીઓ માટે ખૂણો બીએઓ બરાબર ખૂણો ડીસીઓ કે જે યુગ્મ કોણ થશે, ખૂણો એઓબી બરાબર ખૂણો સીઓડી જે અનુકોણ છે અને એબી બરાબર સીડી જે પ્રશ્નમાં આપ્યું છે. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ એઓબી અને ત્રિકોણ સીઓડી એ સમરૂપ થશે. તો માટે એઓ બરાબર સીઓ કે જે ચોરસના વિકર્ણો એકબીજાને દુભાગે છે. તો હવે ત્રિકોણ એઓબી અને ત્રિકોણ સીઓબી માટે એબી બરાબર સીબી જે ચોરસની બાજુ છે, એઓ બરાબર સીઓ કે જે પરિણામ 2 પરથી આપણે લખ્યું છે અને ઓબી બરાબર ઓબી જે આપણે પ્રશ્નમાં આપ્યું છે. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ એઓબી અને ત્રિકોણ સીઓબી પણ સમાન એકરૂપ થશે. તો એના પછી ખૂણો એઓબી બરાબર ખૂણો સીઓબી કે જે અહીં ખૂણો એઓબી વત્તા ખૂણો સીઓબી બરાબર 180 છે કે જે એક જ રેખા પર આવેલું છે. તો માટે એના પછી આપણે લખીએ કે ખૂણો AOB બરાબર ખૂણો COB કે જે 90 અંશના છે. તો આમ કહી શકાય કે ચોરસના વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગે છે. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDનો વિકર્ણ AC એ ખૂણો એને દુભાગે છે. સાબિત કરો કે તે ખૂણો સીને પણ દુભાગે છે અને બીજું કે તે ABCD સમબાજુ ચતુષ્કોણ છે. તો માટે આ પ્રમાણેની આકૃતિ દોરીએ અને લખીએ કે તે ખૂણો સીને પણ દુભાગે છે. તો માટે ત્રિકોણ ADC અને ત્રિકોણ CBA માટે AD બરાબર CB, જે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ છે. DC બરાબર BA કે જે સમાંતર બાજુની સામસામેની બાજુઓ છે અને AC બરાબર AC કે જે સામાન્ય બાજુ છે. તો આમ બાપ બાબા શરતના આધારે ત્રિકોણ ADC સમરૂપ ત્રિકોણ CBA થશે. તો માટે ખૂણો ACD બરાબર ખૂણો CBA અને માટે ખૂણો CAB બરાબર ખૂણો CAD આપેલો છે. તો માટે ખૂણો ACD બરાબર ખૂણો BCA, તો તે ખૂણો સી પણ દુભાગે છે. બીજું છે કે ABCD એ સમબાજુ ચતુષ્કોણ છે. તો માટે ખૂણો ACD બરાબર ખૂણો CAD, જે આપણે પરિણામ નંબર 1 પરથી લખ્યું છે. AD બરાબર CD કે જે સમાન ખૂણોની સામસામેની બાજુ પણ સમાન હોય અને AB બરાબર BC બરાબર CD બરાબર D કે જે સમાંતર બાજુ ચતુષ્કોણની બાજુઓ છે. તો માટે ABCD એ સમબાજુ ચતુષ્કોણ છે. ચોથો પ્રશ્ન આપણને આપ્યો છે કે લંબચોરસ ABCDમાં વિકર્ણ AC એ ખૂણો એ તેમજ ખૂણા સીને દુભાગે છે. સાબિત કરો કે ABCD ચોરસ છે. બીજું, વિકર્ણ BD એ ખૂણો બી તેમજ ખૂણા ડીને દુભાગે છે. તો સૌપ્રથમ સાબિત કરીએ કે તે ABCD લંબચોરસ છે. તેના માટે ખૂણો DAC બરાબર ખૂણો DCA, જે વિકર્ણ AC એ ખૂણા એ તેમજ સીને દુભાગે છે. AD બરાબર CD, જે સમાન ખૂણાની સામસામેની બાજુ પણ સમાન હોય. CD બરાબર AB, જે લંબચોરસની સામસામેની બાજુઓ છે. તો AB બરાબર BC બરાબર CD બરાબર AD કે માટે ABCD જે છે એ ચોરસ છે. એના પછી BD એ ખૂણા બી તેમજ ડીને દુભાગે છે. તો તે સાબિત કરવા માટે અહીં ત્રિકોણ BCDમાં BC બરાબર CD છે, તો ખૂણો CDB બરાબર ખૂણો CBD, જે સામસામેની બાજુના ખૂણા સમાન હોય, તથા ખૂણો CDB બરાબર ખૂણો ABD કારણ અને ખૂણો CBD બરાબર ખૂણો ABD, કારણ કે તે યુગ્મ કોણ છે. તો આમ BD એ ખૂણા બીને દુભાગે છે. તો હવે ખૂણો CBD બરાબર ખૂણો ABD, તો ખૂણો ACD બરાબર ખૂણો ABD, તો વિકર્ણ BD એ ખૂણા બી તેમજ ડી બંનેને દુભાગે છે. એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં વિકર્ણ BD પર બે બિંદુઓ પી અને ક્યુ એવા લીધેલા છે કે જેથી DP બરાબર BQ થાય, તો સાબિત કરો. એમાં પહેલું આપણે સાબિત કરવાનું છે કે ખૂણો APD સમરૂપ ત્રિકોણ CQB છે. એના પછી AP બરાબર CQ છે. એના પછી ત્રિકોણ AQB બરાબર સમરૂપ ત્રિકોણ CPD, AQ બરાબર CP અને APCQ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો આપણે આ પાંચ વસ્તુ સાબિત કરવાની છે. તો એના માટેની આ પ્રમાણેની એક આકૃતિ દોરી દઈએ અને હવે એના પછી આપણે લખીએ કે એ ત્રિકોણ એપીડી સમરૂપ ત્રિકોણ CQD સાબિત કરવા માટે અહીં ત્રિકોણ એપીડી અને ત્રિકોણ CBQ માટે ડીપી બરાબર BQ જે પ્રશ્નમાં આપ્યું છે, એડી બરાબર બીસી જે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ, ખૂણો ADP બરાબર ખૂણો CBQ કે જે પાસપાસીની બાજુઓ છે. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ એપીડી સમરૂપ ત્રિકોણ CQB થશે કે જેને આપણે પરિણામ નંબર 1 આપી દઈએ. એના પછી એપી બરાબર CQ, તો અહીં એપી બરાબર CQ જે આપણે પરિણામ 1 પરથી લખ્યું છે. ત્રીજું છે કે ખૂણો ત્રિકોણ AQB બરાબર ત્રિકોણ CPD એ સમરૂપ છે. તો અહીં તેના માટે અહીં આપણે લખી શકીએ કે ડીપી બરાબર BQ જે આપણે પ્રશ્નમાં આપ્યું છે, એબી બરાબર સીડી સમાંતર બાજુ ચતુષ્કોણની સામે સામેની બાજુઓ છે, ખૂણો ABQ બરાબર ખૂણો CDP જે પાસ પાસેના ખૂણાઓ છે. તો આમ બાકુબા શરતના આધારે આ ત્રિકોણ AQB અને ત્રિકોણ CPD એ સમરૂપ થશે. સમીકરણ 2. એના પછી ચોથું સાબિત કરવાનું હતું કે AQ બરાબર CP, તો માટે એને આપણે સમીકરણ 2 પરથી લખી શકીએ કે તે AQ બરાબર CP છે. અને પાંચમું કે APCQ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો અહીં AP બરાબર CQ બરાબર અને AQ બરાબર CP એના પરથી કહી શકાય કે APCQ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ આપણે પરિણામ 1, 2, 3 અને 4 પરથી લખ્યું. તો હવે એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન આપ્યો છે કે ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને શિરોબિંદુઓ એ અને સીમાંથી વિકર્ણ બીડી પર લંબ અનુક્રમે AP અને CQ દોરેલો છે. તો સાબિત કરો, પહેલું APB ત્રિકોણ અને ત્રિકોણ COD એ સમરૂપ છે અને બીજું AP બરાબર CQ છે. તો અહીં આકૃતિ દોરેલી છે કે જેમાં બીડી વિકર્ણ છે, એ પરથી બીડી પર એક લંબ દોર્યો છે જે પી બિંદુમાં છેદે છે અને સી પરથી એક લંબ દોર્યો છે કે જે ક્યુમાં છેદે છે. તો માટે તેના માટે આપણે સૌપ્રથમ લખીએ કે સાબિત કરવાનું છે કે ત્રિકોણ APP ત્રિકોણ APB સમરૂપ ત્રિકોણ COBD છે. તેના માટે અહીં ત્રિકોણ APB અને ત્રિકોણ COD માટે ખૂણો APB બરાબર ખૂણો CQD જે કાટખૂણા છે, AP બરાબર CD જે ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને ખૂણો ABP બરાબર ખૂણો CDQ કે જે પાસ પાસેના ખૂણાઓ છે. તો આમ ખૂબાખૂબ શરતના આધારે ત્રિકોણ APB સમરૂપ ત્રિકોણ COD થશે, જેને આપણે પરિણામ નંબર 1 આપી દઈએ. બીજું હતું કે AP બરાબર CQ, તો એ જે પરિણામ 1 હતું એના પરથી જ આપણે લખી શકીએ કે AP બરાબર CQ છે. તો હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે સમલંબ ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર CD છે અને AB બરાબર BC છે. તો સાબિત કરો કે ખૂણો એ બરાબર ખૂણો બી, ખૂણો સી બરાબર ખૂણો ડી, ખૂણો ABC સમરૂપ ત્રિકોણ BAD અને ત્રિકોણ વિકર્ણ AC બરાબર વિકર્ણ BD. તો અહીં આપણને સૂચન પણ આપ્યું છે કે એબીને લંબાવો સીમાંથી ડીને સમાંતર તથા એબીને ઈમાં છેદતી એક રેખા દોરો. તો આપણે આ પ્રમાણેની એક આકૃતિ દોરી દઈએ કે જેમાં અહીં આપણે બી એબીને લંબાયો છે અને બીસીમાંથી એક રેખા દોરી છે જે એ બીને ઈમાં છેદે છે. તો હવે એના પરથી આપણે લખી શકીએ કે ખૂણો એ બરાબર ખૂણો બી કે સીઈ બરાબર એડી, કારણ કે જે સમલંબ ચતુષ્કોણ છે એની સામસામેની બાજુઓ એ સમાન થાય. એના પછી એડી બરાબર બીસી કે જે આપણે પ્રશ્નમાં આપ્યું છે, બીસી બરાબર સી જે ત્રિકોણની સમાન બાજુ છે, એના પરથી આપણે કહી શકીએ કે ત્રિકોણ ખૂણો સીબીઈ બરાબર ખૂણો સીઈબી, તથા એના પરથી આપણે લખી શકીએ કે ખૂણો એ વત્તા ખૂણો સીબીઈ બરાબર 180 તથા ખૂણો બી બરાબર વત્તા ખૂણો સીબી બરાબર 180. તો હવે એના પછી આપણે લખીએ કે ખૂણો એ બરાબર ખૂણો ડી ઉપરથી સાબિત થાય છે. એના પછી બીજું કે ખૂણો સી બરાબર ખૂણો ડી, તો લખીએ કે ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર ખૂણો બી વત્તા ખૂણો સી જે 180 છે. તો અહીં ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર ખૂણો એ વત્તા ખૂણો સી, કારણ કે અહીં આપણે ખૂણો એ બરાબર ખૂણો બી છે, તો આપણે આ બીની જગ્યાએ એ લખી શકીએ. તો માટે અહીંયાથી ખૂણો એ કેન્સલ થશે, તો તે આપણને મળશે ખૂણો ડી બરાબર ખૂણો સી. તો હવે ત્રીજું આપણે સાબિત કરવાનું હતું કે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ બીએડી છે. તો માટે અહીં ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બીએડી માટે એબી બરાબર એબી જે સામાન્ય બાજુ છે, ખૂણો બીએડી બરાબર ખૂણો સીબીએ અને એડી બરાબર બીસી જે આપણને પ્રશ્નમાં આપ્યું છે. તો આમ ખૂબાખૂ શરતના આધારે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બીએડી એ આપણા સમરૂપ થશે. તો તેના પરથી આપણે લખી શકીએ કે વિકર્ણ એસી બરાબર બીડી વિકર્ણ બીડી, તો વિકર્ણ એસી બરાબર વિકર્ણ બીડી જે આપણે આ સમીકરણ 1 પરથી જ લખી શકીએ. તો આમ આપણે તેને સાબિત કરી શકીએ છીએ. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.